વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં બોર્ડની પરીક્ષાનું પેપર સોલ્યુશન કરીશું વિભાગ એ. એમાં પહેલો પ્રશ્ન છે, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે, એનો જવાબ થશે બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે? એનો જવાબ થશે વેનીલા. ત્રીજો પ્રશ્ન, એક માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર. એનો જવાબ થશે દસના ઘાતાંકમાં માઇનસ છ. પછી ચોથું છે, મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ તંત્રનો ભાગ છે. એનો જવાબ થશે શ્વસન. પછી પાંચમો પ્રશ્ન છે, મોટી ઉંમરની વ્યક્તિની આંખનો સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળછાયો બની જાય, આ પ્રકારની પરિસ્થિતિને ખાલી જગ્યા કહે છે. એનો જવાબ છે મોતિયો. છઠ્ઠું, અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે, તો આ અરીસો ખાલી જગ્યા હશે. એનો જવાબ થશે સમતલ અથવા બહિર્ગોળ. પછી સાતમો પ્રશ્ન છે, પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા ટકા કાર્બન ધરાવે છે. એના જવાબ થશે ઝીરો પોઈન્ટ ઝીરો બે. પછી આઠમો પ્રશ્ન છે, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે. એનો જવાબ થશે એલેસાન્ડ્રો વોલ્ટા. પછી નવમું છે, અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટનું રૂપાંતર ખાલી જગ્યામાં થાય છે. એનો જવાબ છે લેક્ટિક એસિડ. પછી દસમો છે, ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. એનો જવાબ થશે સ્નેલ. અગિયારમું છે, લેન્સનું સૂત્ર ખાલી જગ્યા છે. એનો જવાબ છે એકના છેદમાં વી ઓછા એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ. બારમો પ્રશ્ન છે, સિન્નાબારનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. એનો જવાબ છે એચજીએસ. તેરમો પ્રશ્ન, સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. આપણે ખરું ખોટું જણાવવાનું છે, એ વિધાન ખરું છે. ચૌદમું છે, જે બાળકને પોતાના પિતા તરફથી વય રંગસૂત્ર વારસામાં પ્રાપ્ત થશે તે છોકરી બને છે. એ વિધાન ખોટું છે. પંદરમો પ્રશ્ન, તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમવા લાગે છે. એ વિધાન ખરું છે.
સોળમો પ્રશ્ન, જ્યારે એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોનિયમ આયનો એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતામાં વધારો થાય છે, એ વિધાન ખોટું છે. પછી સત્તરમું છે, માનવ શરીરમાં કયો અંતઃસ્ત્રાવ બનાવવા માટે આયોડિન જરૂરી છે? તો એનો જવાબ થશે થાઇરોક્સિન. પછી અઢારમું છે, જો લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં દસ ટકા સભ્યોમાં જોવા મળે છે અને લક્ષણ બી તેની વસ્તીના સાઠ ટકા સજીવોમાં મળી આવે છે, તો કયું લક્ષણ પહેલાં ઉત્પન્ન થયું હશે? એનો જવાબ થશે બી. ચાલો, પછી ઓગણીસમું, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયા રંગનો પ્રકાશ સૌથી ઓછો વળે છે? એનો જવાબ થશે લાલ. પછી વીસમું છે, વ્યાખ્યા આપો વિદ્યુત પ્રવાહ. ખાલી એની આપણે વ્યાખ્યા જ લખવાની છે. તો એની વ્યાખ્યા છે, વાહકના કોઈપણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. પછી એકવીસમો, સાયટોકાઇનિન. સાયટોકાઇનિન એના જવાબમાં થશે સી, કોષ વિભાજનને પ્રેરિત કરે છે. અને બાવીસમું છે જિબ્રેલિન, એનો જવાબ થશે એ, પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. ત્રેવીસમું, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે એને કહેવાશે ઉત્પાદક. અને ચોવીસમું જે છે, જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે એનો જવાબ થશે એ, તૃણાહારી. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.